આ મોન્ટુ પટેલે માત્ર ત્રણ વર્ષની અંદર ચોપનસો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હતું અને હવે એ કેનેડા ભાગી જવાની ફિરાકમાં હતો. હમણાં થોડાક દિવસ પહેલાં ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલના ગાંધીનગરના બંગલે સીબીઆઈએ દરોડા પાડ્યા હતા. એમાં હવે એવી ચોંકાવનારી વાત સામે આવી છે કે તમારી આંખ પોળી થઈ જશે. આ મોન્ટુ પટેલે માત્ર ત્રણ વર્ષની અંદર ચોપનસો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હતું અને હવે એ કેનેડા ભાગી જવાની ફિરાકમાં હતો, પરંતુ અત્યારે સીબીઆઈના સકંજામાં આવી ગયો છે. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Pharmacy council of ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલના જબરજસ્ત મોટા કારનામા બહાર આવ્યા છે. સીબીઆઈએ દરોડા પાડ્યા એ પછી એક એવી વાત સામે આવી કે આ મોન્ટુ પટેલ એના પરિવારની સાથે કેનેડા ફરાર થઈ જવાની ફિરાકમાં હતો અને એના માટે એણે કેનેડાના એક પ્રોફેસરને હવાલા મારફતે રૂપિયા પણ મોકલાવી દીધા હતા. આ મોન્ટુ પટેલ પાસે દસ કરતાં વધારે વૈભવી કારનો કાફલો છે અને એની મોડસ ઓપરેન્ડી એવી હતી કે એ એની સાથે જેટલા પણ નજીકના લોકો સંકળાયેલા હોય એ તમામની જરૂરિયાતો પૂરી કરતો હતો. એક વચેટિયો હતો, એને મોન્ટુ પટેલે એક વૈભવી કાર ગિફ્ટમાં આપી હતી. આ ઉપરાંત જ્યારે ફાર્મસી ઓફ ઇન્ડિયાનું ઇલેક્શન હતું ત્યારે આ મોન્ટુ પટેલે ઘણા બધા મતદારોને એક રિસોર્ટમાં લઈ ગયો હતો અને બધાને મોબાઈલ ગિફ્ટમાં આપેલા હતા અને એ રીતે ચૂંટણી જીતો હતો એવું પણ જાણવા મળ્યું છે. આ મોન્ટુ પટેલ દેશભરની અંદર ફાર્મસીની બાર હજારથી વધારે કોલેજો આવેલી છે અને આ કોલેજોના એટલે ફાર્મસી કોલેજના રિન્યૂ કરાવવાનું હોય એક વર્ષ માટે તો એ આઠ લાખ રૂપિયા લેતો હતો અને બીફાર્મ કોલેજનું રિન્યૂ કરાવવાનું હોય તો પંદર લાખ રૂપિયા ચાર્જ વસૂલતો હતો. અને એણે ગુજરાત અને ઉત્તર પ્રદેશની અંદર મોટા પાયે જમીન ખરીદી હોવાનું પણ જાણવા મળ્યું છે. બીજી એક વાત એવી પણ સામે આવી, ગુજરાતના ભાજપના કેટલાક મોટા નેતાઓની સાથે પણ એની મોટી સાંઠગાંઠ હતી, એમના એની સાથે મોટું સેટિંગ હતું અને આ ભાજપના નેતાઓમાંથી એક નેતાની સાથે તાજેતરમાં આ મોન્ટુ પટેલની વાત બગડી હતી, એમાં આ કૌભાંડ બહાર આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.